Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ભાવનગરનો ખૂબ જ વખણાતો લિક્વિડ મઠો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બે લીટર અહીં દહીં લઈ લઈશું. મઠો બનાવવા માટે દહીં એકદમ સરસ આવું જામેલું હોવું જોઈએ. આવું દહીં બનાવવા માટે બે લીટર દૂધને સહેજ હુંફાળું ગરમ કરી લેવાનું અને ત્યારબાદ તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં ઉમેરી પાંચથી સાત કલાક રહેવા દેવાનું, જેથી એકદમ સરસ આવું દહીં બનીને તૈયાર થશે. હવે દહીંમાંથી મસ્કો બનાવવા માટે એક વાસણ લઈ તેની ઉપર ચારણી રાખી દઈએ અને તેમાં આપણે કોટનનું કાપડ પાથરી દઈશું અને તેમાં બધું જ દહીં ઉમેરી દઈએ, જેથી દહીંનું બધું પાણી અલગ થઈ જાય. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી Recipe ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો હવે આપણે દહીંમાંથી થોડું પાણી આવી રીતે નિતારી લઈએ અને ત્યારબાદ તે કાપડની આપણે ગાંઠ વાળી લઈશું અને તેની ઉપર વજન મૂકીને પાંચથી સાત કલાક માટે રહેવા દઈશું. હવે વજન મૂક્યા બાદ આ દહીંને આપણે પાંચથી સાત કલાક માટે ફ્રીજમાં રાખીશું, જેથી દહીં ખાટું ન થાય અને દહીંનું પાણી નીતરી જાય. પાંચથી સાત કલાક બાદ જોઈએ તો એકદમ સરસ પાણી નીતરીને દહીંનો મસ્કો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે અહીં દહીંનો મસ્કો કેટલો સરસ તૈયાર થયો છે. તો આ મસ્કો આપણે સાઈડ પર રહેવા દઈશું. ત્યારબાદ એક બીજા બાઉલમાં આપણે અઢીસો ગ્રામ વેનીલા આઈસ્ક્રીમ લઈ લઈશું. તેમાં આપણે સો ગ્રામ ફ્રેશ ક્રીમ ઉમેરી દઈએ અને સાથે આપણે તેમાં અઢીસો ગ્રામ દળેલી ખાંડ ઉમેરી દઈશું. અહીં ખાંડનું પ્રમાણ થોડું વધુ કે ઓછું કરી શકાય છે. તો હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. હવે આઈસ્ક્રીમનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આઈસ્ક્રીમનું મિશ્રણ અને દહીંનો મસ્કો લઈ લઈશું અને મઠો બનાવવાની શરૂઆત કરીએ. તો મઠો બનાવવા માટે એક વાસણ લઈ અને તેમાં આપણે ચારણી રાખી દઈએ. ત્યારબાદ થોડો દહીંનો મસ્કો અને તૈયાર આઈસ્ક્રીમનું થોડું મિશ્રણ ઉમેરી દઈએ અને તેને આવી રીતે આપણે ચારણીમાં ગાળી લઈએ. થોડી થોડી વારે આપણે થોડો દહીંનો મસ્કો અને થોડું આઈસ્ક્રીમવાળું મિશ્રણ ઉમેરતા જવાનું અને આવી રીતે બંનેને સાથે ગાળી લેવાનું. આ પ્રોસેસ કરવાથી આઈસ્ક્રીમનું મિશ્રણ અને દહીંનો મસ્કો સારી રીતે મિક્સ થઈ જશે અને આપણો મઠો બન્યા પછી એકદમ ક્રીમી તૈયાર થશે. તો હવે બધું જ સરસ રીતે ગળાઈ ગયું છે, તો તેને સારી રીતે મિક્સ કરી દઈએ.
હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મઠો કેટલો સરસ તૈયાર થયો છે. તો હવે આ મઠામાં આપણે થોડા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. તમે અહીં ડ્રાયફ્રૂટની જગ્યાએ ચોકલેટના ટુકડા અથવા તો જેલી કે તૂટી ફ્રૂટી પણ ઉમેરી શકો છો. તો મેં અહીં ચાર ચમચી જેટલા કાજુના ટુકડા અને ચાર ચમચી બદામના ટુકડા ઉમેર્યા છે અને બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણો મઠો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તમારે આનાથી વધારે ઢીલો મઠો જોઈતો હોય ને તો તમે તેમાં સો ગ્રામ જેટલું ફ્રેશ ક્રીમ અથવા તો સો ગ્રામ આઈસ્ક્રીમ વધુ ઉમેરી શકો છો. હવે મઠો તૈયાર થઈ ગયો છે. તેને એક ડબ્બામાં ભરી લઈશું અને સાથે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. બદામ અને કાજુની કતરણથી ગાર્નિશ કરીશું. આ લિક્વિડ મઠો તમે ફ્રીજમાં ચારથી પાંચ દિવસ માટે સાચવી શકો છો. તો તૈયાર છે ભાવનગરનો ખૂબ જ વખણાતો, ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને આ ગરમીની સિઝનમાં તો બધાને બહુ જ ભાવે તેવો લિક્વિડ મઠો. તો આ લિક્વિડ મઠો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ Recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.